આગામી સમયમાં આવી રહ્યો છે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણનો પર્વ. આ પવિત્ર પર્વ પર ગૌ પૂજા કરવાથી વિશેષ પુણ્ય પ્રાપ્ત થાય છે, કારણ કે ગૌ માતા સર્વ દેવતાઓનું નિવાસસ્થાન માનવામાં આવે છે અને ઉત્તરાયણથી જ દેવી દેવતાઓની સવારની શરૂઆત થતી હોય છે. ત્યારે આ દિવસે કઈ વિધિથી કરવું ગૌ માતાનું પૂજન, જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તે તથૈવૈતિ દોરાંગમાન જ્યોતિકાન જ્યોતિરેકંદન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે કે ઉત્તરાયણની અંદર ગાયને ઘાસ કેમ ખવડાવવામાં આવે છે. આપણે જોઈએ ને તો ઘણી વખત ઉત્તરાયણ આવે ને એટલે લોકો ગાય માતાને ઘાસ ખવડાવે છે, ગાયની પ્રદક્ષિણા કરે છે, પણ ઉત્તરાયણના દિવસે જ કેમ ખવડાવવામાં આવે છે તો એનું પણ તમને મહત્ત્વ કહું છું આજે. અને ઉત્તરાયણમાં ગાયની પૂજા કરવાથી, ગાયની સેવા કરવાથી શું લાભ થાય છે એ પણ તમને આજે જણાવું છું. મિત્રો, વાત કરીએ ગાય માતા જે છે જે પૂજનીય ગણવામાં આવે છે. ભગવાન કૃષ્ણ સ્વયં ઠાકોરજી જે ગાયની સેવાઓ કરી હતા કરતા હતા, કેમ કે ભગવાન કહે છે કે ગાયની સેવા કરવાથી સુખ શાંતિ મળે છે. કેમ કે ગાયમાં બધા જ દેવી દેવતાનો વાસ છે અને ગાયને ઉત્તરાયણમાં ઘાસ ખવડાવવાથી સમસ્ત દેવી દેવતાના આશીર્વાદ મળે મળે છે. આ વાત હું નથી કરતો, શાસ્ત્ર કરે છે. એટલે મારી વાત ઉપર વિશ્વાસ હોય કે ન હોય, શાસ્ત્ર ઉપર ચોક્કસ હોવી જોઈએ. ગાવો વિશ્વ માતરઃ, આખા વિશ્વની માતા કહેવાય છે ગાય. અને શાસ્ત્ર કહે નમસ્તે ગો માતે દેવી સુરભી સુખદાયિની ગવામ ભજી સ્વરૂપાય નમસ્તે જગદંબિકે. ગાય માતાની પૂજા કરવાથી હંમેશા સુખ આપનારી દેવી છે ગાય માતા. અને ગાવો વિશ્વ માતરા, વિશ્વની તો માતા છે, દેવતાઓની પણ માતા કહેવામાં છે. અદિતિ દેવ માતા ચ વેદ માતા તુ ધીશ્વરી ધેનુ રૂપેણ સા દેવી મમ પાપમ યપોહતુ. જેમ અદિતિ દેવ માતા છે, દેવતાઓની માતા જે અદિતિ છે, વેદ માતા તો ધીશ્વરી, વેદોની માતા પણ ધીશ્વરી છે. અને એ હે ગાય માતા, તમે ધેનુ રૂપેણ સા દેવી, ધેનુ સ્વરૂપમાં તમે સમસ્ત વિશ્વની માતા કહેવાઓ છો. અને મમ પાપમ વ્યપોહતુ, ગાય માતાની પૂજા કરવાથી શું થાય? તો કે મમ પાપમ, બધા પાપોમાંથી મુક્તિ મળે છે. ખાસ કરીને ઉત્તરાયણના દિવસે ગાયને વિશેષ ઘાસ ખવડાવવાનો મતલબ એ છે કે ઉત્તરાયણ એટલે દેવતાઓની સવાર પડી હોય છે અને જ્યારે દક્ષિણાયન આવે એટલે દેવતાઓની રાત્રિની શરૂઆત થાય છે. ઉત્તરાયણ એટલે કે મનુષ્યનું ઉત્તરાયણથી દક્ષિણાયન જે છ માસનો ટાઈમ હોય છે, એ છ માસ એટલે દેવતાઓ માટે ખાલી એક દિવસનો ટાઈમ કહેવામાં આવે છે અને પાછી જે દક્ષિણાયન છે એટલે દેવતાઓની રાત્રિનો સમય કહેવામાં આવે છે. એટલે મનુષ્યનો એક દિવસ એટલે દેવ મનુષ્યનું એક વર્ષ એટલે દેવતાઓનો એક દિવસ. જ્યારે દેવતાઓની સવાર પડે છે ત્યારે સમસ્ત દેવી દેવતાઓને આપણે ભોજન કરાવવું જોઈએ અને બધા જ દેવતાઓને એક સાથે ભોજન કરાવવા માટેનું કોઈ શ્રેષ્ઠ કહેવાય તો એ ગૌ માતા છે. ગાયને તમે ખવડાવો એટલે બધા જ દેવી દેવતાઓને ભોજન પહોંચી જાય છે. એ માટે ઉત્તરાયણના દિવસે ગાયને ઘાસ ખવડાવવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યારે હવે એક સરસ મજાની તમને હું એક વાત કહું છું, જે વાત તમને બહુ મજા આવશે. હું કહું વાત જણાવીશ, ગાય માતા અને લક્ષ્મી વિશે, લક્ષ્મીજી વિશેની વાત છે. જ્યારે ગાય માતાએ પોતાના શરીરની અંદર સમસ્ત દેવી દેવતાઓ ગાય માતાને પૂજા કરે છે, પ્રાર્થના કરે છે, કહે છે કે હે ગૌ માતા, તમારા શરીરની અંદર અમને વાસ કરવા દો. ગાય માતાએ બધા દેવી દેવતાઓને વાસ કરવાનું કહ્યું. ત્યારે કોઈ દેવ ગાયના શિંગડા ઉપર બિરાજમાન થયા, કોઈ દેવ ગાયના મુખની અંદર, કોઈ દેવ ગાયના પૂંછની અંદર, કોઈ દેવ ગાયના ચરણની અંદર, કોઈ દેવ ગાયના કંઠની અંદર, કોઈ દેવ ગાયના મુખની અંદર, કોઈ દેવ ગાયના શરીરમાં, અલગ અલગ જગ્યા ઉપર બધા દેવી દેવતાઓએ સ્થાન લઈ લીધું. હવે લક્ષ્મીજી સૌથી છેલ્લે આવતા હતા. લક્ષ્મીજી જ્યારે ગાય પાસે પહોંચે છે ત્યારે ગાયમાં સમસ્ત દેવી દેવતાઓ પોતાના ગાયના શરીરમાં બધા બિરાજમાન થયા. લક્ષ્મીજી પૂછે, મારું સ્થાન ક્યાં? ત્યારે ગૌ માતા કહે કે હવે સ્થાન તો કોઈ બાકી રહ્યું નથી, કેમ કે તમામ દેવી દેવતાઓએ પોતપોતાના સ્થાન મારા શરીરમાં લઈ લીધા છે, પણ એક જગ્યા છે જે ગાયનું છાણ કહેવામાં આવે છે. ગાય માતા કહે છે કે ભાઈ, મારું જે છાણ છે ને એ છાણની જગ્યા બાકી છે, તમે ત્યાં જ કદાચ તમે રહો, બીજે ક્યાંય જગ્યા નથી. લક્ષ્મીજીને ગાય માતાના છાણમાં સ્થાન મળ્યું છે. ગાયના છાણમાં લક્ષ્મીજીને સ્થાન મળ્યું છે, કેમ કે સૌથી લેટ આવે એટલે છેલ્લું સ્થાન એમને ત્યાં મળ્યું.
તમને કહી દઉં કે જ્યારે પણ કોઈ પણ યજ્ઞ હોય ને, યજ્ઞમાં લક્ષ્મીની પ્રાપ્તિ કરવી હોય ને તો ગાયના છાણાનો હવન કરવામાં આવે છે. કોઈ યજ્ઞ કરવો હોય ને તો યજ્ઞમાં લક્ષ્મીની પ્રાપ્તિ ઈચ્છતા હોય તો એ હવન કુંડ ઉપર ગાયનું છાણનું લેપન કરવામાં આવે છે. કેમ કે જ્યાં ગાયનું છાણનું લેપન થાય છે ને એ છાણમાં બિરાજમાન છે મહાલક્ષ્મી. તમને કદાચ કહી દઉં, અડાયા છાણા, જ્યારે કોઈ હવન હોય ને ત્યારે ગોર બાપા કહે કે ભાઈ અડાયા છાણા લાવજો. કેમ? અને પાછા ગાયની વાત છે, ભેંસના છાણાની વાત નથી, ગાયના છાણાની વાત છે કે ગાયના છાણાથી હવન કરવામાં આવે તો ગાયના છાણામાં બિરાજમાન છે લક્ષ્મી. એ છાણાનો ઉપયોગ થાય એટલે લક્ષ્મીની પ્રાપ્તિ થાય. અને પહેલાં તો એવું કહેવાય, એક જમાનામાં તો જ્યારે દિવાળી આવતી ને ત્યારે લક્ષ્મીજીની પૂજા લોકો ઘરે ઘરે ધનતેરસની પૂજા કરતા પહેલાં દસ દિવસ પહેલાં પોતાના ઘરને ગાયના છાણથી એ લેપન કરવામાં આવતું, પોતાના આંગણાને ગાયના છાણથી લેપન કરવામાં. એ વખતે કોઈ કલર કે ડિસ્ટેમ્બર કે આવું કંઈ હતું નહીં. એ વખતે ગાયનું છાણથી જ એ બહેનો એ ઘરનું લેપન કરતા હતા. આવું આપણા શાસ્ત્રમાં લખ્યું છે અને પહેલાંના જમાનામાં આ બધું થતું પણ હતું. જેમ જેમ જમાનો બદલાયો એમ હવે એ લેપનનું કાર્ય બંધ થયું. હવે બીજા બધા જેમ જેમ વસ્તુ મળી તેમ તેમ લોકો બનાવે છે, પણ આવું પહેલાં થતું હતું. હવે તમને બધાને ખ્યાલ આવ્યો કે ગાયનું છાણનું લેપન અથવા ગાયના છાણના છાણાનું હવન કરવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય એનું કારણ આ છે કે તે સ્થાનમાં લક્ષ્મીજી બિરાજમાન છે. હવે રહી વાત ગાય અને લક્ષ્મીની વચ્ચે એનો સંબંધ, તો ગાય તો સમસ્ત દેવી દેવતાઓની માતા છે. લક્ષ્મીજીના પતિદેવ કોણ? વિષ્ણુ ભગવાન. અને વિષ્ણુ સ્વયં એવું કહેવાય છે ગાયના શરીરમાં બિરાજમાન છે. એટલે જ્યાં પણ ગાય માતાનું ગૌમૂત્ર અથવા ગાયનો છાણનો યજ્ઞ યાગાદિમાં પૂજન થાય છે અથવા એનો ઉપયોગ થાય છે તો ત્યાં ધન પ્રાપ્ત થાય છે, એનું કારણ આ છે. હવે રહી વાત, તમે બધા સમજી ગયા આટલી વાતમાં કે ગાયમાં બધા દેવી દેવતાનો વાસ છે. ઉત્તરાયણનો દિવસ આવે, દેવતાઓની સવાર પડે, ઉત્તર અયન જ્યારે ચાલુ થાય એટલે એ વખતે ગાયની પૂજા કરવાથી એક સાથે બધા જ ગાયમાં બિરાજમાન દેવી દેવતાઓના આશીર્વાદ મળી જાય છે. એટલે ગાય માતાની પૂજા કરવાનું લખ્યું છે. બીજું, જો તમે ગાય માતાની પૂજા કરવા માંગતા હોય તો ગાયનો મંત્ર પણ તમને યાદ હોવો જોઈએ. ઓમ ગવયે નમઃ, આ ગાયનો મંત્ર છે. ઓમ ગવયે નમઃ, આ મંત્ર બોલી અને ગાય અથવા ગૌશાળામાં જઈ ગાય માતાને ચાંદલો કરજો, ગાય માતાને હાર પહેરાવજો, ગાય માતાની પૂજા કરજો. ગાયની સેવા કરવી ને એટલે સમજો કે બધા દેવી દેવતાઓના સેવા કરવી બરાબર કહેવાય છે. ઘણી વખત તો મેં જોયેલું છે, એક જગ્યા છે ખાસ કરીને વારાહી નામની જગ્યા, ત્યાં ભીડભંજન હનુમાનજીનું મંદિર છે, ત્યાં ભીડભંજન ગૌશાળા છે ને એ ગૌશાળાની અંદર મેં જોયેલું છે સાત હજાર ગાયો છે ને ત્યાંના લોકો જે ગાયની સેવા કરે છે, ગાય માતા બીમાર થાય ને તો પોતાનું કામ બંધ કરીને એ ગાયની સેવા કરે છે અને સાજી કરવાનો પ્રયત્ન કરે છે. ગાયની જેમ કે પૂજન કરે છે, ગાયનું મંદિર બનાવેલું છે અને ગાયની સેવા જે લોકો કરે છે એને સમજવાનું કે સમસ્ત દેવી દેવતાઓનો આશીર્વાદ મળે છે. કેમ કે દેવતાઓએ સ્વયં કહ્યું છે કે અદિતિ દેવ માતા ચ વેદ માતા તુ ધીશ્વરી ધેનુ રૂપે નસા દેવી મમ પાપમ વ્યપો હતું. એટલે સદૈવ ગાયની પૂજા કરવી જરૂરી છે. ગાય માતાને ક્યારેય લાકડીથી ઘણા લોકો મારતા હોય, મરાય નહીં, કે પૂજનીય છે. સેવા કરશો તો સમસ્ત દેવી દેવતાના આશીર્વાદ મળશે. ગાયનું છાણ હોય કે ગૌમૂત્ર હોય તો યજ્ઞ યાગાદિ પૂજાપાઠ, એવું કહેવાય છે કોઈ અશુદ્ધ જગ્યા હોય તો ગૌમૂત્રનો છંટકાવ કરવાથી જગ્યા શુદ્ધ બને છે, એટલી તાકાત એમાં છે. આજકાલ તો ગૌમૂત્ર ગૌમૂત્રમાંથી પણ આયુર્વેદિકની દ્રષ્ટિએ ઘણી બધી વસ્તુઓ બીમારોની બીમારીમાંથી મુક્તિ થવા માટેના પણ ઉપાય મળે છે. ગાયના છાણમાંથી પણ ધૂપબત્તી પણ બનતી હોય છે, તો એ બનાવવાથી એનાથી શું થાય તો કે નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે. એટલે સદૈવ ગાય માતાની આપણે સેવા કરવી જોઈએ અને કોઈ સેવા કરતો હોય તો એને મદદ કરવી જોઈએ. ગાયોને ઘાસ ખવડાવવું જોઈએ. કેમ કે આપણે ઘણી વખત ઘણા બધા એવા લોકો છે કે જેની જોડે ભગવાનની પૂજાપાઠ કરવાનો સમય પણ નથી હોતો, પણ જ્યારે જ્યારે સમય મળે ત્યારે કંઈક ધન હોય તો ધનથી તમે મદદ કરી શકો, ધન ના હોય તો તમે પ્રત્યક્ષ જઈને ગાયની સેવા કરી શકો. પણ જ્યારે પૂજા કરો છો ત્યારે ઓમ ગવયે નમઃ મંત્રનો ઉપયોગ કરી ગાયને તિલક કરજો, ફૂલનો હાર પહેરાવજો, ગાયને ઘાસ અથવા ઉત્તરાયણમાં બને ત્યાં સુધી તલની કોઈ વાનગી, ચીક્કી, તલની ચીક્કી હોય કે એની વાનગી પણ ગાય માતાને ખવડાવવાથી પણ લાભ થાય છે. ગાયની પ્રદક્ષિણા ચાર ચોક્કસ કરજો. ઓમ ગવયે નમઃ, ઓમ ગવયે નમઃ મંત્ર બોલી અને ગાયની ચાર પ્રદક્ષિણા તમારે કરવાની. ગાયનું જે પૂંછડું જે છે પોતાના ભાગ્યમાં લગાવો, કેમ કે એ લગાવવાથી ભાગ્યની રેખાઓ બદલાય છે. તો દર્શક મિત્રો, આજે ગાય માતાને લઈને શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી મેં આપી છે અને Bhakti Sandesh કાર્યક્રમમાં સદૈવ હું પ્રફુલ્લ પંડ્યા આવી જાણકારી તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.